ભ્રષ્ટાચારની. જનતા ટેક્સ ભરે છે અને એ આશાએ ભરે છે કે વિકાસના કામો થશે, એની સુખ સુવિધા સવલતો અમને મળશે અને જે બેઝિક સુવિધાઓ છે એ બેઝિક સુવિધાઓનો હક દરેક નાગરિકને, દરેક વ્યક્તિને છે. પરંતુ શું તંત્ર ભ્રષ્ટાચાર કરે છે એ સવાલ ઉઠી રહ્યો છે અને આ સવાલ અમે નથી ઉઠાવતા, આ સવાલ વિપક્ષે ઉઠાવ્યો છે. વડોદરા અને રાજકોટથી આ બંને મુદ્દા સામે આવે છે. સૌથી પહેલા વડોદરાની વાત કરવી છે, જ્યાં વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી અને ભારે હોબાળો મચી ગયો છે. મનપા કમિશનર અને કોર્પોરેટર આશીષ જોશી વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ છે. લાઈવ કોન્સર્ટ ઇવેન્ટના કૌભાંડ મુદ્દે આશીષ જોશીના સવાલથી વિવાદ ઉભો થયો છે. આપને જણાવી દઈએ કે દિવાળી સમયની આસપાસ લગભગ એક લાઈવ કોન્સર્ટનું આયોજન કરવામાં આવ્યું હતું અને 65 લાખ રૂપિયાના ખર્ચે આ લાઈવ કોન્સર્ટ યોજાયું હતું. ઇવેન્ટ મેનેજમેન્ટ સર્વિસને જ આખું એ કામ સોંપી દેવામાં આવ્યું હતું અને ઇવેન્ટ મેનેજમેન્ટ સર્વિસના જ 9 લાખ રૂપિયા જેટલા તો ખર્ચ બતાવવામાં આવ્યો. આ સિવાય જનરેટરનું ભાડું 6 લાખ રૂપિયા, ખુરશી અને સોફાના 1,76,000 રૂપિયા, પરચુરણ ખર્ચ કરીને 5 લાખ રૂપિયાથી વધુનો ખર્ચો બતાવવામાં આવ્યો. અને જ્યારે આ બધોય ખર્ચો જોવા મળ્યો ત્યારે કોઈ મોટું કૌભાંડ થયું હોય તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી. મહત્વપૂર્ણ છે કે કોર્પોરેશને YM હોસ્પિટાલિટીને જ આખે આખું કામ સોંપી દીધું હતું. તો શું પરચુરણ ખર્ચો 5 લાખ રૂપિયા અને આટલું મોટું જે બિલ રજૂ કરવામાં આવ્યું છે એક લાઈવ કોન્સર્ટ ઇવેન્ટનું, તો યોગ્ય છે કે કેમ એ સવાલ ઉઠી રહ્યો છે. બિલમાં ગડબડ લાગતા જ ઓડિટ વિભાગે હજુ સુધી આ બિલ મંજૂર નથી કર્યું. જો કે સામાન્ય સભામાં જ હોબાળો મચી ગયો હતો, પક્ષ વિપક્ષના નેતાઓ સામસામે આવી ગયા હતા, મ્યુનિસિપલ કમિશનર પર પણ આક્ષેપો લાગ્યા હતા અને કોર્પોરેટર અને મ્યુનિસિપલ કમિશનર વચ્ચે પણ બોલાચાલી થઈ હોય. સૌથી પહેલા શું નિવેદનબાજી થઈ છે એ સાંભળીએ.
ઓર્કેસ્ટ્રા, મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રા નાઇટ કરો છો, ફક્ત 4 કલાકની ઇવેન્ટનું બિલ મૂકો છો 62 લાખ રૂપિયા. બિલની અલગ અલગ આઇટમો જ્યારે તમે જોશો તો તમને એવું દેખાશે, એક ઓછું ભણેલો વ્યક્તિ બી સમજી જાય. એમાં એક રમૂજ બાબત લખી છે કે 5,34,000 રૂપિયા ફક્ત પરચુરણ ખર્ચ. આ 5,34,000નો પરચુરણ ખર્ચ એટલે શું? એની કોઈ ડેફર્મેશન, એનું કોઈ વિગતવાર કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ નહીં. 6 લાખથી વધારેનું ડીઝલ જનરેટર સેટનું ભાડું, 90,000થી વધારેની રૂપિયાની રેડ કાર્પેટ, 11 લાખ 11 રૂપિયા પ્રમાણે એક ખુરશીના 1,76,000 બિલ ચૂક્યું, તો 16,000 જેટલી ખુરશીઓ પથરાઈ હોવી જોઈએ. એમાં સોફા સેટનું બિલ અલગ.
હરિઓમ ગઢવીને તો શું આપ્યું એ ઉલ્લેખ જ નથી કર્યો.
મેં કહ્યું તેમ અમારા દ્વારા કમિશનરશ્રીને આની સૂચના આપવામાં આવી છે કે આની સંપૂર્ણ તપાસ કરવામાં આવે. જ્યારે અધિકારીશ્રીઓ દ્વારા એક સાથે વર્ગ એકના અધિકારીશ્રીઓ જ્યારે સ્ટ્રાઇક પર ઉતર્યા હતા ત્યારે મેં જાતે કમિશનરશ્રીને વાત કરી છે. આ બંને વિષયની પૂર્ણ તપાસ કરી અને અમને આ વિષયના સંદર્ભે માહિતી પાંચે પદાધિકારીશ્રીઓને આપે, જેથી કરીને અમે આપ સૌ મીડિયાના માધ્યમે જેને પણ આ વિષયની જાણકારી જોઈએ છે તો અમે આ ચોક્કસ માહિતી પ્રોવાઈડ કરી શકીએ.
I can only say that અમે વડોદરામાં જનહિતમાં કામગીરી કરવાના છે અને આ રીતે કરતા જ રહીશું અને એમાં કંઈ પર્સનલ ઇશ્યુઝ નથી, પર્સનલ વાતો ના કરવી જોઈએ.
એટલે આ જ મુદ્દે અહીં આરપાર જોવા મળી રહ્યું છે. ભ્રષ્ટાચારનો મુદ્દો છે. સંવાદદાતા અલ્પેશ સાથે વાત કરીશું. અલ્પેશ, અહીં કોર્પોરેટર અને મ્યુનિસિપલ કમિશનર જ આમને સામને આવી ગયા હતા સામાન્ય સભામાં અને અનેક આક્ષેપો લાગી રહ્યા છે ભ્રષ્ટાચારના. શું છે આખો મામલો?
માનસી, બિલકુલથી ગઈકાલે મળેલી સામાન્ય સભાની અંદર વિકાસના ચર્ચા થવાને બદલે ક્યાંક ને ક્યાંક વિવાદનું કેન્દ્ર રહી હતી. દિવાળી પહેલા એક મનોરંજનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમ છે કે તેને લઈને હવે વિવાદ થયો છે. ગઈકાલે મળેલી સામાન્ય સભાની અંદર જે ભાજપના જે પૂર્વ કોર્પોરેટર તેમજ ભાજપમાંથી સસ્પેન્ડ કરાયેલા કોર્પોરેટર આશીષ જોશી કે તેમના દ્વારા આ જે કાર્યક્રમમાં થયેલા ખર્ચને લઈને સવાલો કરવામાં આવ્યા હતા અને આ જ સવાલને લઈને જે સભા છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક ગરમાવો હતો. બોલી પણ આ જે કમિશનર તેમજ કોર્પોરેટર છે તેમના વચ્ચે થઈ હતી. આખી આ જે મામલો છે તે ક્યાંક ને ક્યાંક ઉગ્ર પણ બનેલો જોવા મળ્યો હતો. જોકે જે રીતે વાત કરવામાં આવે તો જે મનોરંજનના કાર્યક્રમની અંદર લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો અને આ જે ખર્ચ છે તે સામાન્ય રીતે બજારમાં જે મળતી જે ચીજવસ્તુઓ છે તેનાથી મોંઘો હોવાનો કોર્પોરેટર છે કે તેમના દ્વારા દાવો કરવામાં આવ્યો હતો અને તેમણે આખો આ જે મામલો છે તે મેયર સમક્ષ મૂક્યો હતો કે પ્રજાના પૈસે કેમ આ પ્રકારના કાર્યક્રમો કરવામાં આવે છે. એટલે હવે ક્યાંક ને ક્યાંક વિવાદ છે તે નવો વળાંક લઈ રહ્યો છે, કારણ કે ગઈકાલે મળેલી સામાન્ય સભાની અંદર ના તો મેયર કે ના તો જે મ્યુનિસિપલ કમિશનર છે કે તેઓ આજે ભાજપના જે કાઉન્સિલર છે તેમનો જવાબ આપી શક્યા. મામલો છે તે વધુ ઉગ્ર બન્યો હતો અને ત્યારબાદ મેયર દ્વારા આખી આ જે સભા છે તેને મુલતવી કરવામાં આવી હતી. મહત્વની વાત અહીંયા એ છે કે સવાલ અહીંયા એ જ થઈ રહ્યો છે કે ક્યાંક ને ક્યાંક આ જે કાર્યક્રમ હતો તે પ્રજાના પૈસે થયો હતો, ત્યારે પ્રજાના પૈસાનો હિસાબ છે તે ચોક્કસથી મળવો જોઈએ. એટલે લોકો પણ હાલ સવાલ કરી રહ્યા છે, કારણ કે દિવાળીના દીવડા તો બુઝાઈ ગયા પરંતુ સવાલોની આગ હજુ પણ સળગતી અહીંયા જોવા મળી રહી છે.
જી
જી.
જી અલ્પેશ, આભાર આપનો. એટલે દિવાળી સમયે આ કાર્યક્રમ યોજાયો હતો, પ્રજાના ટેક્સના રૂપિયાને એમાં પણ કરોડોનો ભ્રષ્ટાચાર થતો હોય તેવા આક્ષેપો લાગી રહ્યા છે. એ સામાન્ય સભા કે જ્યાં વિકાસના મુદ્દાઓને લઈને ચર્ચા થવી જોઈએ, જ્યાં શહેરમાં કેવી રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થશે, કેવી રીતે સુખ સવલતો લોકો માટે વધુ સારી સુદૃઢ કરી શકાશે એની ચર્ચા થવી જોઈએ ને એની જગ્યાએ ભ્રષ્ટાચારની ચર્ચા થાય છે, હોબાળા મચી જાય છે. અને શું ખરેખરમાં ભ્રષ્ટાચાર થયો છે તો પછી એની તટસ્થ તપાસ થવી પણ એટલી જ જરૂરી છે. રાજકોટમાં પણ કંઈક આ જ પ્રકારે વિવાદ ઉભો થયો હતો, જ્યાં મહાનગરપાલિકાનું સંભવિત છેલ્લું જનરલ બોર્ડ મળ્યું અને ભારે હંગામો મચી ગયો. સામાન્ય સભામાં શાબ્દિક બોલાચાલી થઈ. શાસક પક્ષે પ્રથમ સવાલ બાદ જ જનરલ બોર્ડ સમાપ્ત કરવામાં આવ્યું હતું. વિપક્ષમાં પણ ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે અને આમને સામને આવી ગયા હતા પક્ષ વિપક્ષના નેતાઓ.
બિલકુલ, અહીંયા ઘણા સમયથી આવી જનરલ બોર્ડની બેઠક મળતી હોય છે, જો કે ફક્ત હોબાળાને જ ભેટ ચડી જતી હોય છે. વધુ એક આવી બેઠક મળી જેમાં ઘણા બધા સવાલ પૂછવાના બાકી હતા, જવાબ કોઈ મળ્યા નથી. જો કે અહીંયા દાવો થઈ રહ્યો છે કે વિપક્ષનો અવાજ રૂંધવાનો પ્રયત્ન કરવામાં આવે છે. વિપક્ષ તરફથી શું કહેવાયું, સત્તા પક્ષ પણ અહીંયા શું કહી રહ્યું છે સાંભળી લઈએ.
ત્યારે રાજકોટની પ્રજાએ પણ જાગવું પડશે. રાજકોટની પ્રજા નહીં જાગે, આટલી સ્પષ્ટ બહુમતી આપે એટલે એ લોકો અહંકારમાં એટલા બધા મશગુલ થઈ જાય છે, મન ફાવે કરપ્શન કરે છે, ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. આજની તારીખમાં બિલ્ડરો પાસેથી નાણાં ઉઘરાવે તો રાજકોટ મહાનગરપાલિકાની તિજોરી ભરાઈ જાય એમ છે, પણ એ નથી કરવું. ફક્ત ને ફક્ત એ જ કરવું છે કે ક્યાં પોતાને કટકી મળે, ક્યાં કરપ્શન મળે, કેટલો ભ્રષ્ટાચાર થાય, આની સિવાય કાંઈ કરતા નથી.
પોતાની વિપક્ષ તરીકેની ભૂમિકામાં પણ નિષ્ફળ ગયા છે. આપણે સૌએ આજે બોર્ડમાં જોયું, મીડિયાના મિત્રોએ જોયું છે કે એમને ખ્યાલ છે કે જનરલ બોર્ડનો સમય 11 વાગ્યાનો છે. મને બરાબર યાદ છે કે 11:20 એટલે કે 20 મિનિટ વિપક્ષના 4 સભ્યો, 40 હોય તો હજી સમજી શકાય કે 2 લેટ આવ્યા, 2-3 મોડા આવે, પણ 4 સભ્યો પૂરતા સંકલન સાથે 11 વાગે જનરલ બોર્ડના સમયમાં નથી આવતા. મીડિયાની હાઇલાઇટ બનવું, વિપક્ષના સભ્યો ખાલી બોર્ડમાં આવવું અને ભારતીય જનતા પાર્ટીના જે સભ્ય હતા જેનો પ્રશ્ન ખૂબ સારો હતો, અમૃત અને સ્વર્ણિમ હેઠળ રાજ્ય અને કેન્દ્ર સરકારે કેટલા નાણાં કયા કયા વોર્ડમાં કયા કયા વિભાગમાં વપરાણા, ખૂબ સારો પ્રશ્ન હતો. માન્ય કમિશનરશ્રી દ્વારા જવાબ આપતા હતા, પરંતુ દર વખતે એકને એક રિપીટેશન કરવાનું, જનરલ બોર્ડને ખલેલ પહોંચાડવી, પ્રશ્નોત્તરીમાં રોડા નાખવા, એ માત્ર વિપક્ષનું કામ છે.
તો આજ અંગે વિગત મેળવીશું. ગૌતમ ભેડા મારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌતમ, દર વખતની જેમ આ વખતે પણ જનરલ બોર્ડમાં ફક્ત હોબાળો થયો, પણ અહીંયા શું ખરા અર્થમાં વિપક્ષનો અવાજ દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે કે પછી વિપક્ષ ફક્ત નાટક કરે છે કે ભાઈ કોઈ મુદ્દા નથી તો આપણે કહી દઈએ કે ભાઈ અમારો અવાજ દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે?
ચોક્કસ, આમ તો જનરલ બોર્ડ છે તે લોકોના પ્રશ્નો ઉજાગર કરવા માટે અને લોકોના પ્રશ્નોની ચર્ચા કરવા માટે મળતું હોય છે, પરંતુ રાજકોટ જે મહાનગરપાલિકા છે તેના જનરલ બોર્ડમાં આવું લગભગ ક્યારેય બનતું નથી. જ્યારે પણ મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ મળે છે ત્યારે હંમેશા હોબાળા જોવા મળે છે અને જે આક્ષેપ પ્રતિ આક્ષેપ જે સત્તા પક્ષ અને વિપક્ષ છે તે કરતા જોવા મળતા હોય છે અને આવું જ આજે પણ બન્યું હતું. આજે લગભગ સંભવિત જે મહાનગરપાલિકાની જે ટર્મ છે તે પૂરી થવાને હવે ગણતરીના દિવસો બાકી છે, એટલે અંતિમ જનરલ બોર્ડ હતું ને અંતિમ જનરલ બોર્ડ પણ આ પ્રકારના હોબાળાવાળું જોવા મળ્યું. એક તરફ જે શાસક પક્ષના જે કોર્પોરેટર છે વિનુભાઈ દવા, તેમના દ્વારા જે દ્વિઅર્થી શબ્દનો જે ઉપયોગ કરવામાં આવ્યો એના લીધે જે વિપક્ષ છે તેમના દ્વારા હોબાળો કરવામાં આવ્યો. બીજી બાજુ જે મનપાના જે મેયર છે તેમનું પણ માન ન જળવાય એ પ્રકારના શબ્દો વિપક્ષ દ્વારા ઉચ્ચારવામાં આવ્યા અને માત્ર ને માત્ર હોબાળો, માત્ર એક પ્રશ્નની ચર્ચા થઈ અને ત્યારબાદ આ હોબાળો છે તે મચ્યો હતો. અને દર વખતે જનરલ બોર્ડની અંદર આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હોય છે કે જેમાં પ્રજાના પ્રશ્નો ઓછા અને હોબાળો વધારે હોય છે અને આવો નિત્યક્રમ આ વખતે પણ જળવાઈ રહ્યો છે. ન પ્રજાના પ્રશ્નોની ચર્ચા થઈ કે ન તો મુદ્દાઓની ચર્ચા થઈ, માત્ર હોબાળો. જી.
જી ગૌતમ, બિલકુલ આભાર આપનો. મહત્વપૂર્ણ છે કે પક્ષ અને વિપક્ષ આ મુદ્દે આમને સામને આવી ગયા હતા અને વિપક્ષે તો એવા પણ આક્ષેપ લગાવ્યા છે કે મહાનગરપાલિકા બિલ્ડરોને છાવરે છે અને બિલ્ડરો પાસેથી કરોડો રૂપિયાની રકમ જે લેવાની બાકી છે, વસૂલાત કરવાની બાકી છે તે પણ નથી ઉઠાવતા. બીજી બાજુ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને એવું કહ્યું કે રાજકોટ મનપામાં છેલ્લા 5 વર્ષમાં 5000 કરોડ રૂપિયાના વિકાસના કામો થયા છે, પરંતુ વિપક્ષ માત્ર મુદ્દાઓ ઉઠાવે છે, આક્ષેપો કરે છે. વિપક્ષ તો સમય પર સામાન્ય સભામાં નથી આવતા, એટલે એમની પાસે કોઈ કામ નથી. આ પ્રકારે આક્ષેપ પ્રત્યાક્ષેપની લડાઈ અહીં જોવા મળે છે, પરંતુ મુદ્દો આક્ષેપ પ્રત્યાક્ષેપનો નથી. મુદ્દો એ છે કે જનતાના કામો ન અટકે અને પ્રજા જે હેતુથી ટેક્સના પૈસા ભરે છે એ પૈસાથી વિકાસના કામો થાય. શું આમાં ભ્રષ્ટાચાર થાય છે કે કેમ એ તપાસનો વિષય છે.
બિલકુલ, એ બધું તમારા પર નિર્ભર છે. આખરે કેવા નાટક થઈ રહ્યા છે, કેવા તમારા કામ થઈ રહ્યા છે એ તમે પણ જોઈ રહ્યા છો અને તમે પણ સમજી વિચારીને એ બાબતે નિર્ણય લેજો. મારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.